આદણિયારા, પાટડી તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લો.
આદરિયાણા, હા,
આદણિયારા ગામ વિશે કોઈ ગીત ગાવું હોય તો એ તમે કયું ગીત ગાશો?
આદરિયાણાને યાદ કરીને કઈ રીતે? હો માગું છું બેલીને સેલી વાર, એ નહીં ભૂલું તો ભોળાનાથ તારો ઉપકાર, દુઆ કરું દિન રાત, અને મારા આદરિયાણા વાળાનો હાચવીન રાખજે. બંદૂકની ગોળી એ ભલે વાગી જાય, પણ મારા હિતુભાની મોગલનું નોમ કદી ના ભૂલાય. બંદૂકની ગોળી એ ભલે વાગી જાય, નાયકાની મોગલને કદી ના ભૂલાય. હો લોહીનો નતો સંબંધ જાતો, લાગણીની હતી યારી, દોસ્તી નામે હમ કાદા એ
વાહ! નમસ્કાર મિત્રો, હું છું Ravi Kher. Talk with Ravi Kher YouTube ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. આજે મારી સાથે એક અનોખા ગાયક કલાકાર છે રોનકસિંહ, જેઓના મામા હિતુભા બાકાજીકી બાપુ. કેમ છો? ઘણા દિવસે એમની મુલાકાત કરી છે. બાપુ કેમ છો?
મજા મજા.
આજે લગભગ ચાર પાંચ મહિને આજે આપણી મુલાકાત થતી હશે. બાપુ એમનો પરિચય કરાવ્યો અને બાપુ તો જલ્દી કહેતા નથી. બાપુ બીજાના બધાનું મને ઇન્ટરવ્યૂની વાત કરે, પણ એમનું ઘરનું હોય ને તો એ સ્વમાની માણસ છે, તો એ જલ્દી કહે નહીં. પણ એમના ભાણુભાનો પણ પરિચય થયો. તો બાપુ તમે કેમ છો?
મજામાં.
આજે તમારી સાથે મુલાકાત કરી મજા આવી. આગળ આપણે કંઈક ચર્ચા કરીએ એ પહેલા સરસ મજાનું એક ગીત જે તમને મનપસંદ હોય એ ગીત સાંભળીએ.
હે કાં તો મરજો એને કાં તો મારજો જ રે, કાં તો મરજો અન કાં તો મારજો, એને પણ પીયું પીટ દેજો ના લગાર, તો તો મારી સૈયર મેણા મારશે. હે આ તો કાયો નરની નાર, હે નથી કરવી કોઈની હાજી રે જ રે, નથી કરવી કોઈની હાજી રે, કરવો એક લિંગજી રાજી રે. અકબર તું સલામની આશા, અકબર તું સલામની આશા રાખતો હોય ત્યાં રાખજે બીજે રે. રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે રે. અને એક મારું ફેવરેટ ગીત, હો એવી હું ની રે ડેલી નો હું નાયો ડાયો રા, અન હું ના લાગે રામ વાળાના રાજ રે, કાળુ બાના કુંવર, હારે કાળુ બાના કુંવર, આ.
વારે બાર બોટાનો તાજ ખેલવા હોય એવો પાટું રે મારી પોટારો ભાંગ્યો, અન વાગ્યા છે કઈ ડાબા પગમાં ચૂક રે કાળુ ભાના કુંવર, આરે કાળુ ભાના કુંવર, આવા રે બાર બોટાનો તાજ ખેલવા.
વાહ બાપુ, મજા આવી ગઈ. આજે હિતુભાને પણ મોજ પડી ગઈ. ખરેખર તમારો અવાજમાં મધુરાઈ છે, સાક્ષાતમાં સરસ્વતી બિરાજમાન છે. સૌ પ્રથમ તો અમારા મિત્રોને તમારો પરિચય આપો કે મૂળ વતની તમે કયા ગામના, તમારું ઇન્સ્ટાગ્રામ આઈડી પણ અમને કહો અને તમારી જે યુટ્યુબ આઈડી છે એના વિશે પણ થોડીક માહિતી આપો.
હા, નમસ્કાર. મારું ગામ આદરિયાણા, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર. હું નાડોદા રાજપૂત સમાજમાંથી આવું છું અને મારો પરિચય એટલે કે સતત હું અમુક વસ્તુમાં ગમે તે લાઈન હોય એને હું પાંચથી છ વાર એની પ્રેક્ટિસ કરું, કારણ કે એ લાઈન રહીને ગમે ત્યાં આપણા ઉમેરવાની હોય ને તો એને ઉમેરાય.
હા હા
અમુક શબ્દો, અમુક વાતાવરણ, અમુક દુહા, અમુક છંદ.
હા હા
એક દુહો હે કે હે કાનુડા કાનુડા તારા દેશમાં જ રે, અન પણ કાનુડા તારા દેશમાં અન મુરલી વાગે રૂડી આજ, પણ આવજે વાલા યાદ જો.
હા હા
અરે રે મારા દ્વારકા વાળા નાથ, અરે રે મારા દ્વારકા વાળા નાથ.
બાપુ, તમારે તમારા મામાશ્રી એવા હિતુભા વિશે કોઈ બે લાઈન ગાવી હોય તો એમના વિશે જબરજસ્ત બે લાઈન કઈ ગાશો?
કે હિતુભા માટે મને ગાવાનું મન થાય એટલે કઈ રીતે? હો બંદૂકની ગોળી એ ભલે વાગી જાય, પણ મારા હિતુભાની મોગલનું નોમ કદી ના ભૂલાય. બંદૂકની ગોળી એ ભલે વાગી જાય, નાયકાની મોગલને કદી ના ભૂલાય.
વાહ બાપુ, તમે સૌ પ્રથમ ગીત કઈ જગ્યાએ ગાયું હતું?
મેં સૌ પ્રથમ ગીત હું જ્યારે આઠમું નવમું ભણતો ને ત્યારે મેં પ્રથમ ગીત ગાયું બીકેસા હાઈસ્કૂલમાં.
હા હા
શરૂઆત કરી એ ત્યારે મેં છંદની શરૂઆત કરી હતી. કઈ રીતે?
તો એમ નહીં, એ જ્યારે તમે છંદ ગાયો ત્યારે આમ પહેલી વખત જ્યારે તમે સ્ટેજ ઉપર ઊભા રહ્યા ત્યારે અનુભવ કેવો હતો?
હમ હમ અનુભવમાં પહેલા એને ગભરાટ થતી કે કાંઈક ભૂલ પડશે તો, કાંઈક ભૂલ પડશે તો, કાંઈક ભૂલ પડશે તો. પછી મને મારા સાહેબ રામભાઈ વટેરે ઊભો કર્યો ને મને કીધું ભૂલ પડે ને તો પ્રયત્ન કરતું રહેવાનું સતત, પછી એ વખત એ વસ્તુ બીજી વાર ભૂલ નહીં પડે.
હા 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 હા
અને પહેલી વાર મેં ગાયું ખરું અને પહેલી વાર ભૂલે પડી, પણ પછી બીજી વાર મેં સ્ટાર્ટ કર્યું અને પછી દુહાથી સ્ટાર્ટ કર્યું.
હા.
હો ઊંચે ઊંચે મંદિર તેરે, ઊંચા હે તેરા ધામ, હો કૈલાસ વાલે ભોલેનાથ બાબા, સબ કરતે હૈ તુજે પ્રણામ, સબ કરતે હૈ તુજે પ્રણામ. આ મેં સંતથી શરૂઆત કરી હતી પહેલા.
વાહ, ખૂબ મજા આવી. આજે ભોલેનાથના સાનિધ્યની અંદર આપણે છીએ અને ભોલેનાથના ગુણગાન ગાઈએ છીએ ને ખરેખર મજા આવી રહી છે.
હા.
તમે આટલું સરસ મજાનું ગાઓ છો પદ્ધતિસર સુરમાં સુર મિલાવીને, તો તમારા કુટુંબની અંદર કોઈ ગીત ગાતું હતું કે કંઈ હતું એવું?
હમ
તમને આ બધું શીખવા ક્યાંથી મળ્યું?
મારા મમ્મી પોતે ગાય છે, ગરબાને એવું ગાવા જાય છે. હું સ્ટેજ પ્રોગ્રામ નથી કરતી પણ ગરબાને એવું ગાવા જાય છે.
હા હા.
આ આ વારસો મને મારી માથી મળ્યો છે.
તો તમારા મમ્મીની કંઈક ઈચ્છા હશે તમારા વિશે, એ કંઈ
હા, મારા મમ્મીની ઈચ્છા એવી જ હતી કે આ મોટો કલાકાર બને, એવી જ ઈચ્છા છે.
તમારે તમારા મમ્મી વિશે જો ગીત ગાવું હોય તો એ કયું ગીત ગાશો?
હમ હો તું જનેતા તું જ માતા, ભો ભવ ભૂલાય ના, મા મારી જનમની હે દેનારી મા, મન તારી યાદ બહુ આવે, તારી યાદ આવે હે મારા પાપણે પાણી પડાવે, જો મારા જન્મની દેનારી માં, મન તારી યાદ બહુ આવે. અરે તું જનેતા તું જ માતા, ભવો ભવ ભૂલાય ના.
તમે જે નોકરી ધંધો અત્યારે કરો છો એ શું છે એના વિશે જાણવું.
હા, હું જે અત્યારે હું ઇલેક્ટ્રિશિયનનું કામ કરું અને એમાંથી મને એક ફ્રેન્ડ મળ્યો, એને મને સપોર્ટ કર્યો, મને કે તું આ રીતે ઇલેક્ટ્રિકનું કામ કરે, બાજુમાં સાઈડ ગાવાનું ચાલુ કર. તો એનું નામ છે રાહુલસિંહ પરમાર. એને મને બેથી ત્રણ જગ્યાએ મારી સાથે આવ્યો, સ્ટુડિયોએ ઓળખાણ કરાવી, પછી આગળ મને જતા સ્ટેજ પ્રોગ્રામમાં મેં બેથી ત્રણ વાર ગાયેલું સ્ટેજ પ્રોગ્રામ આદરિયાણામાં, પછી ટુવર્ડ, આ રીતે મેં ગાયેલું. પણ એમાં સપોર્ટ, મેન સપોર્ટ રહ્યો ને એ રાહુલ સિંહે કરાવ્યો.
તો તમારા પરમ મિત્ર રાહુલસિંહ, જેને આપણે ભૂલાય નહીં, કારણ કે શરૂઆત કરવી ને એ બહુ મુશ્કેલ વસ્તુ હોય છે ને એમને તમને શરૂઆત કરાવી છે, તો એમના વિશે જો તમારે કંઈક ગીત ગાવું હોય તો એ તમે કયું ગીત ગાશો?
હમ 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 હો લોહીનો નતો સંબંધ જાતો, લાગણીની હતી યારી, દોસ્તી નામે હમ કાદા એ ભાઈબંધી અમારી.
વાહ
એ હારે હરતા હારે ફરતા ક્યાં ગયા એ વીર ભાઈબંધો મળતા નથી, અરે ફોન કેમ કરતા નથી, ભાઈબંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી.
વાહ, મજા આવી ગઈ ખરેખર તમારી સાથે મુલાકાત કરી અને જે તમારા અવાજની સમજણ છે અને જે તમારો જે રાગ બહુ સરસ છે, મજા આવે છે. તમારું ગામ આદણિયારા, પાટડી તાલુકો, સુરેન્દ્રનગર જિલ્લો.
આદરિયાણા, હા.
આદણિયારા ગામ વિશે જો તમારે તમારા આદણિયારાના મિત્રો, પરિવારજનો વિશે કંઈક કહેવું હોય કે એમના વિશે કોઈ ગીત ગાવું હોય તો એ તમે કયું ગીત ગાશો?
હમ એમના માટે હો સો સુખ લઈ લે પણ એટલું તું આપોજે, અરે દુનિયાના દેવ તું વાત મારી માનજે. સો સુખ લઈ લે પણ એટલું તું આપજે, દુનિયાના દેવ તું વાત મારી માનજે. અને એમાંય આદરિયાણાને યાદ કરીને કઈ રીતે, હો માગું છું બેલીને સેલી વાર, એ નહીં ભૂલું તો ભોળાનાથ તારો ઉપકાર, દુઆ કરું દીન રાત, અને મારા આદરિયાણા વાળાનો હાચવીન રાખજે, એમના બધા દુઃખો દૂર કરી નાખજે.
વાહ, ખૂબ મજા આવી ગઈ તમારી સાથે વાત કરવાની. તમે રાજપૂત સમાજમાંથી આવો છો, ક્ષત્રિય છો, તો આજે રાજપૂત સમાજ વિશે જો તમારે ગીત ગાવું હોય તો આજે તમે કયું ગીત ગાશો?
હા, હમ એવા મારા દાદા એટલે કે વાસરા દાદા, એમને યાદ કરીને ગાવું હોય એટલે કઈ રીતે, હે પોપટને પારે વાતણી જ રે, અન પોપટને પારે વાતણી, અન રાણા જ રમતા ન મેલ, પણ ખેલવા ખાડા કે રાખે, એ મારી બે ગોળ નો આવી વાસરા. અને એમાંય દાદાને યાદ કરીને ગાવાનું મન થાય એટલે કઈ રીતે, ઓ એ દેવલ બાન કોલ તો આપીને જ રે, દેવલ બાન કોલ તો આપીને ધજાયું ધરમની સ્થાપીને, પદાળાના પોતળા કાપી મારતે ગોળે દાદો હાલ્યો રે. એ વીરો મારો વાસરો આવે રે, દાદો મારો વાસરો આવે રે.
વાહ, આજે વાસણા દાદાને યાદ કર્યા, મજા આવી ગઈ. વાસણા દાદાનો ઇતિહાસ મિત્રો બહુ સરસ છે અને જોરદાર ઇતિહાસ છે. ઘણા લોકો જાણતા હશે પણ કદાચ કોઈ ન જાણતા હોય ને તો ખાલી ટૂંકમાં કહું ને તો એક એવો રાજપૂત યોદ્ધા હતો, એવા એ દાદા હતા કે જેનું યુદ્ધની અંદર એક ગાય માટે થઈ અને એ ધીંગાણે ચડ્યા હતા એક વાછડી માટે, અને પોતાનું માથું કપાઈ ગયું પણ ધડ લડતું હતું. એ દાદા હતા વાસણા દાદા. અને આજે પણ કચ્છના રણની અંદર એમની જગ્યા છે અને ત્યાં લાખો શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે અને સર્વ લોકોની મનોકામના એ દાદા પૂરી કરે છે. અને આજે એ દાદાને આપણે યાદ કર્યા છે. તમને મનપસંદ ગીત કોઈ બાકી રહી જતું હોય તો એ ગીત પણ આજે આપણે સાંભળી લઈએ.
હમ મારું મન પસંદ ગીત મારા ચામડાની શિવડાવું બહુચર તારી મોજડી. અને કઈ રીતે, ઓ મારા ચામડાની શિવડાવું બહુચર તારી મોજડી, અન તો એનો તારા ઋણ ન રે ચૂકવાય રે બહુચર મહામાડી, આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો, હોય આખી દુનિયા રે અમીર અને માડી હું ડૂબળો.
મજા આવી ગઈ. હવે કદાચ કંઈ કહેવાનું બાકી રહી જતું હોય કે મારે કંઈ પૂછવાનું બાકી રહી જતું હોય અને તમારે કંઈ કહેવું હોય તો તમે મિત્રોને શું કહેવા માગશો?
હું એક જ વસ્તુ કહેવા માગું છું કે આપણા કલાકાર ઘણા હશે, બસ એને તમે પ્રેક્ટિસ કરતા રહો સતત. બસ મનમાં એક જ વિશ્વાસ રાખવાનો કે હું કલાકાર બનીશ, હું આગળ જતાં ફેમસ થઈશ. એ વસ્તુ ધ્યાનમાં રાખીને પ્રેક્ટિસ તો કરતું જ રહેવાનું, ભલે બીજા કામ કરો પણ સાઈડમાં આ વસ્તુ તો કરતી જ રહેવાની. અને અમુક કલાકાર ગાવામાં ડર હોય કે હું ગઈશ તો આ થશે, આ થશે, આ થશે, પણ એ વસ્તુ નહીં વિચારવાની.
હા,
એક જ વસ્તુ વિચારવાની કે હું કલાકાર બનીશ, આગળ જતાં હું કલાકાર બનીશ.
બનીશ. અને આમ પણ કહેવત છે કે જે રિયાઝ કરે ને એ રાજ કરે.
હમ હમ
તમારે કલાકાર તરીકે વારંવાર રિયાઝ તો કરવો જ પડે અને જેટલો આપણો રિયાઝ કરશું એટલા જ તમે રાજ કરશો, એવું પણ કહેવાય છે.
હમ હમ હમ
રોનક, તો તમારી ઇન્સ્ટાગ્રામ આઈડી અને યુટ્યુબ આઈડી કઈ છે એ પણ જણાવો.
મારી ઇન્સ્ટા આઈડી રોનકસિંહ રાજપૂત ને મારી યુટ્યુબ આઈડી રોનકસિંહ રાજપૂત, બંને એક જ છે.
તો એમની આઈડીને પણ તમે ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો તથા તમને જો આ વિડીયો ગમ્યો હોય, તમે યુટ્યુબમાંથી જોતા હોય તો આ વિડીયોને સબસ્ક્રાઈબ કરો. કદાચ તમે ફેસબુક પેજમાંથી જોતા હોય તો ફોલો કરો. ઇન્સ્ટાગ્રામની અંદર આ વિડીયોના કટકા આવતા હોય તો તમે ઇન્સ્ટાગ્રામની અંદર મારી આઈડી છે Talk With Ravi Kher, યુટ્યુબની અંદર Talk With Ravi Kher તથા ફેસબુકમાં પણ એ જ આઈડી છે. તો મારા વિડીયોને તમે લાઈક કરો, સારી એવી કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ અને ફોલો કરજો અને કરાવજો, ભૂલતા નહીં. હવે અલગ વ્યક્તિ સાથે, અલગ કલાકાર સાથે ફરીથી મુલાકાત કરીએ, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભવાની.
જય ભવાની.